છે. જુનાગઢમાં કેટલાક સમયથી મુક્તધારા ફાઉન્ડેશન દ્વારા વાંચનવલોણુ નામનું એક કાર્યક્રમ ચાલે છે, જેમાં ખાસ કરીને લોકો, વિદ્યાર્થીઓ અને યુવાનો વધુને વધુ પુસ્તક વાંચવા તરફ વળે તેવા પ્રયાસો થાય છે. ભારત સાધુ સમાજના પ્રમુખ મહંત મુક્તાનંદજી બાપુના માર્ગદર્શન નીચે આ વાંચનવલોણુ સંસ્થા દ્વારા પુસ્તક પરિચય અને હરતું ફરતું પુસ્તકાલય જેવી પ્રવૃત્તિઓ તો શરૂ કરવામાં આવી છે, પરંતુ આગામી શનિવારથી book મંથન નામનો એક નવો મણકો પણ શરૂ કરવામાં આવી રહ્યો છે. આ અંગે વાંચન વલોણુના સભ્ય ડોક્ટર વિરેન્દ્ર ભટ્ટે વિસ્તૃતથી માહિતી આપી હતી. તો આવો સાંભળીએ આ book મંથન શું છે ડોક્ટર ભટ્ટ પાસેથી.
મુક્તધારા ફાઉન્ડેશન જુનાગઢ દ્વારા વાંચન વલોણની પ્રવૃત્તિ દ્વારા પુસ્તક વિષયક વાતો સમાજમાં વધુ ફેલાય અને વધારે લોકો પુસ્તક વાંચતા થાય એ માટેના જુદા જુદા પ્રક્રમો ચાલે છે, જેવા કે પુસ્તક પરબ, પુસ્તક પરિચય, ફરતું પુસ્તકાલય. હવે આ પ્રક્રમોમાં એક નવું પરિમાણ આવતા શનિવારે ઉમેરાયું છે અને તે છે book મંથન. આજે વાંચન ઓછું થતું જાય છે, પણ જે લોકો વાંચે છે તેની ગુણવત્તા એટલી જ જળવાઈ રહી છે. તો આવા વાંચનારા લોકો ગમતું હોય અને ગુંજે ન ઘાલી અને ગમતાનો ગુલાલ કરીએ જીરે, આને સાચું ઠેરવતા પોતાના આ વાંચનને, પોતાના વિચારોને અને એ વાંચન રૂપી જે કાંઈ અર્ક મળ્યો છે એ બીજાને વહેંચવા માટે પણ આતુર હોય છે. આ book મંથનના માસિક કાર્યક્રમમાં દર મહિનાના પહેલા શનિવારે રાત્રે 9 કલાકે કોઈ પુસ્તકના લેખક અથવા તો કોઈ સારા વાચક એ પુસ્તકની અંદર જે સત્વ અને તત્વ છે એ વાંચકો અને શ્રોતાઓ પ્રત્યે મૂકે તે રીતનો એક ઓનલાઈન કાર્યક્રમની અમે શરૂઆત કરીએ છીએ. આ શનિવારે એટલે કે 7મી ફેબ્રુઆરીએ શરૂ થનારા આ કાર્યક્રમમાં પ્રથમ મણકાની અંદર મલ્ટીનેશનલ કંપનીના COO doctor BC Joshi દુનિયાનું બેસ્ટ સેલર પુસ્તક એટલે કે DEEP WORK, Cal Newport દ્વારા લિખિત આ પુસ્તકની અંદર આજના સમયની અંદર માણસ પોતાનું એટેન્શન જે વિવિધ જગ્યાએ વેચાઈ જાય છે અને એનાથી સફળતા અને સમૃદ્ધિથી વંચિત રહી જાય છે અને સતત ખટકો રહે છે કે કંઈક ખૂટે છે, હું જોઈએ છે પામી શકતો નથી. આના ઉપાય તરીકેની કેટલીક પ્રેક્ટિકલ ટિપ્સ મિસ્ટર ન્યુપોર્ટે આ પુસ્તકમાં આપી છે અને ડોક્ટર જોશી આ શનિવારે એટલે કે 7મી ફેબ્રુઆરીએ રાત્રે 9 કલાકે વાંચન વલણના ઝૂમ મિટિંગની અંદર આ પુસ્તકનું સત્વ આપણી બધાની સાથે વહેંચવાના છે. ત્યારે આપ સૌને હું નિમંત્રણ આપું છું કે આપણા આ ઓનલાઈન કાર્યક્રમની અંદર book મંથનની અંદર જે નવનીત મળે છે તે આપણે સાથે મેળવીએ અને હૃષ્ટપુષ્ટ અને પૌષ્ટિક વિચારો ધરાવતા થઈએ. Thank you.